Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરજી, જય જલારામજી, જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું. વાગી ગયા છે લગભગ સાડા સાત કે સાડા સાત જેવો ટાઈમ થયો છે ને આજે, એટલે કે આજના દિવસે high voltage semi final sorry final match છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનો. જોઈએ છીએ આફ્રિકા અને ઇન્ડિયા વચ્ચેનો, સાંજે આઠ વાગે ચાલુ થવાનો છે. કોણ જીતે છે? May be ninety nine percent તો ભારત ફેવરેટ ગણાય છે, પણ છતાં પણ આ વિડીયો આવશે ત્યાં સુધીમાં તો લગભગ રિઝલ્ટ આવી ગયું હશે. અને બીજી વાત, તમારામાંથી ઘણા બધા લોકો એવું કહે છે કે તમારા ઘરની હોમ ટૂર કરાવો, હોમ ટૂર કરાવો. તો આપણે આ ઘરની હોમ ટૂર ઓલરેડી કરાવેલી છે, છતાં પણ આજે હું તમને બધા લોકોને પૂછું ફરીથી કે કેટલા લોકો માગે છે કે હોમ ટૂર કરાવવી જોઈએ. જો બહુમતી થશે તો આપણે કરીશું, નહીંતર પછી આપણે જે અગાઉનો જે વિડીયો મૂકેલો છે એનો નેક્સ્ટ બે કે ત્રણ જે વિડીયો આવશે એમાં આપણે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દેશું, ત્યાંથી તમે હોમ ટૂરનો વિડીયો પણ જોઈ શકશો. સાથે હજી એક ક્વેશ્ચન, મંદિર કેટલામાં બન્યું, ક્યાં બનાવડાવ્યું છે એ બધું, તો એ પણ હવે ડિટેલથી અમે તમને વિડીયો આપી દેશું આજે અથવા આવતીકાલના વિડીયોમાં. એટલે કે તમને લોકોને જે કાંઈ પણ ક્વેશ્ચન છે એ ક્વેશ્ચનના જવાબ તમને મળી જશે, કારણ કે હજી મંદિરમાં થોડું ઘણું કામ કરવાનું બાકી છે. એ કામ હવે ઓલરેડી પૂરું થઈ ગયું છે, એટલે અહીંયા આવીને હવે ખાલી ફિટ કરાવવાનું છે. એટલે ભાઈ આવતીકાલે આવવાના છે, તો આપણે કોમેન્ટ કેની પાસે બનાવડાવ્યું છે, કેટલામાં તૈયાર થયું છે ને એ બધું તમારા લોકો સાથે શેર કરી દેશું. એટલે તમારા લોકોને પણ જો કોઈને બનાવવું હોય તો આસાનીથી તમે આઈડિયા લગાવીને તમે બનાવી શકો છો. અને હવે રહી વાત વરસાદની, તો જોઈએ છે આજના દિવસે હવે વરસાદ આવે છે કે નહીં. આજે છે શનિવાર અને આજના દિવસની આગાહી બહુ ભારે છે અને અવાજ પણ મારો ભારે થઈ ગયો છે આજે, કારણ કે ખબર નહીં રાતે એક સાઈડનો જે કાન દુખતો હતો ગઈકાલના વિડીયોમાં તમે જોયું હોય છે, એના હિસાબે શરદી થઈ હોય એવું લાગે. પણ આમ શરદી જેવું લાગતું નથી, પણ આમ મૂંઢ શરદી હોય ને એના જેવું લાગે છે. ગરમ પાણીના કોગળા ને એવું તો બધું કરીએ છીએ, પણ છતાં વાતાવરણ ચેન્જ થયું એટલે એટલી ઇફેક્ટ તો આવે. તો ચલો હવે પેલા ફટાફટ આપણે ચા પાણી નાસ્તો ને બધું કમ્પ્લીટ કરી લઈએ છીએ અને પછી મળીએ છીએ આપણે આજના સુવિચાર સાથે. નાસ્તો બનાવવાની તૈયારી ઓલરેડી થઈ ગઈ છે. ચા તો જો કે આપણો પાકી જ ગયો છે ને હવે ગરમા ગરમ રોટલી આવી ગયું છે અહીંયા ગુંદલું. બાકી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ.
એ શું કરો?
આ છાશ ભરી એમાં.
છાસ, છાસનો ગ્લાસ છે ભાઈ, કંઈ વાંધો નહીં. હાલો હવે ફટાફટ ચા પાણી નાસ્તો કરી લઈ. ગરમી અત્યારમાં બહુ છે, કાંઈ
આજ ગરમી છે વધારે.
વરસાદ તૂટી પડે તો મોજ પડી જાય.
આજ આવશે વરસાદ.
હમ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું કે તમારા ગામમાં વરસાદ હું કે
કાલે હતો,
કાલે હતો, આજ નથી?
અત્યારે કઈ નથી.
હમ
જોઈએ દિવસ દરમિયાન આવે તો.
ચા પાણી નાસ્તો થાય છે ને પાછું ઊભું થવું પડે ને એવું બધું છે. આજે થોડોક ચામાં ઘટ પડી ગઈ કારણ કે માપ ન રહ્યું એટલે ઓછો બન્યો, એટલે ફરીથી પાછો બનાવવાનો છે, પણ કંઈ વાંધો નહીં. ચલો તો હવે આજનો સુવિચારનો સમય આવી ગયો છે. સુવિચાર કંઈક એવો છે, માણસોને તમે જરૂર કરતા વધારે સમય અને જરૂર કરતા વધારે ઇજ્જત આપશો ને તો લોકો તમને ફાલતુ સમજી બેસશે. એટલે બંને વસ્તુ જેટલી જરૂર હોય ને એટલું જ આપવું જોઈએ. હું કેવું તારું બરોબર ને? કઈ નહીં, એમને દવા પીવા જો ડિસ્ટર્બ ન કરે, નહીંતર પછી પાછું અમારે તકલીફ થઈ જશે. અને હારોહાર બીજી એક વાત પણ તમારા લોકો સાથે હું શેર કરી દઉં. જે લોકો સમજે છે તેને લોકો સમજાવે છે અને જે લોકો નથી સમજતા તેની સાથે લોકો એડજસ્ટ થઈ જાય છે. આ પણ એક કડવી વાસ્તવિકતા છે. આ બાબતે તમારે શું કહેવું છે ને એ તમે કોમેન્ટ ચોક્કસથી કરજો. કાવલી,
યસ.
કેમેરાનો લેન્સ સાફ કરવો પડે એવું છે, પણ હવે બધું એડજસ્ટ કરવું તો પોસિબલ નથી આપણા માટે, એટલે ચલાવી લેજો. અને બસ હવે આપણે થોડીક વારમાં ગળું પહોંચી જશું અને આગળ જોઈએ તો કાળા ડિબાંગ વાદળો ઘેરાણા છે, રસ્તામાં ક્યાંય વરસાદ ન નડે તો સારી વાત છે. તો આપણે ટાઈમસર જુનાગઢ પહોંચી જઈશું. અને તમારામાંથી ઘણા બધા લોકો એવું કહે છે કે ધવલભાઈ તમે ચાલુ બાઈકે વિડીયો ના શૂટ કરો, તો thank you so much કે તમે બધા લોકો મારી આટલી કેર કરો છો. પણ જો ચાલુ ગાડીએ હું શૂટ ના કરું તો રસ્તામાં રોકાતો રોકાતો શૂટ કરતો જાઉં તો ટાઈમસર ઘરે પહોંચાય નહીં. આ વરસાદ પાણીનું એટલે થોડુંક એવું મારી પોતાની સેફટીનું પણ ધ્યાન રાખું છું અને તમારા લોકો સાથે હું આમ કહીને તો શેર પણ કરું છું. તો ચલો કઈ વાંધો નહીં, હમણાં થોડીક વારમાં હવે ગળું પહોંચી જશું આપણે. અને અહીંયા ઓલરેડી વરસાદનો રેણો લગભગ પડી ગયો છે, કારણ કે રોડ ઉપર ઝાબલા ભરાયેલા છે. તો હવે આગળ આપણે ક્યાંય ન નડે. બાકી આમ જુનાગઢ ને એ સાઈડ જોવો, વરસાદ અંધારો હે જોરદાર. કઈ વાંધો નહીં, આગળ હમણાં બાઇક ઊભી રાખીને આપણે જાણી લઈએ જુનાગઢના હાલ ચાલ કે શું છે વરસાદ. થી આગળ પહોંચ્યા છીએ જડકા, જડકા ગામ આવે ને ત્યાં ત્યાં છાંટા છાંટા ચાલુ થઈ ગયા. કીધું હાલો હવે આપણે હે ને રેનકોટ પહેરી લઈએ, કારણ કે એમને પલળતું પલળતું નથી જવું. એક તો આપણો ઓલરેડી કાન દુખે છે ને ક્યાંક વધારે દુખશે, એના હિસાબે કીધું રેનકોટ ઠપકારી જ લઈએ. દેશી ભાષાનો શબ્દ ઠપકારી લઈએ. ચલો હવે ફટાફટ આપણે જુનાગઢ પહોંચી જઈએ. હવે એક્ઝેક્ટ કેટલા વાગ્યા? સવા સાત થયા. સવા સાતે આપણે પૂગી આવ્યા છીએ ઘરે. અને રસ્તામાં તમને લોકોને કીધું તેમ કે વરસાદ ન નડે તો સારું, ન નડે તો સારું. તો ઠેઠ સુધી ક્યાંય નડ્યો નહીં, પણ આમ ઝીણો ઝીણો ઓલો સ્પ્રે ન મારે ફુવારાનો એવો આવતો હતો, તે વાંધો ન આવ્યો. અને આજે ઘરે પહોંચવામાં રસ્તો મારે કયો લેવાનો હતો, ક્યાંથી હું આવ્યો એ જ નક્કી નથી, કારણ કે આપણે કયું કહેવાય ટીંબાવાડી બાયપાસ રોડ છે, કીધું ચાલો બાયપાસ આપણે સીધો સોમનાથ વાળો જે જુનાગઢ જૂનો બાયપાસ છે ને ત્યાંથી સીધું થઈ અને અહીંયા આપણે ખલીપુર રોડ ઉપર, ખલીપુર રોડ ન કહેવાય, શાંતેશ્વર રોડ ઉપર નીકળી જવાય. તો એ રસ્તા ઉપર જઈએ તો ત્યાં ઓલી ફાટક પાસે ચોબારી ફાટકમાં આવ્યું તો ત્યાં ટ્રાફિક હતી, ત્યાંથી વાયડી ઝાંઝરડા રોડ બાજુ, ઝાંઝરડા રોડ થી કીધું નોબલ સ્કૂલ બાજુ વયો જાવ. તો નોબલ સ્કૂલ બાજુ એ પેલું મોટી બસ હતી સ્લીપર, એ ઢાળ ચડતી હતી ને ઉતરતી હતી ને એવું બધું કરતું. ત્યાંથી ફરીને ગયો પાછો બસ સ્ટેન્ડ બાજુ, બસ સ્ટેન્ડ બાજુ થઈને પાછો ગિરિરાજ ને ગિરિરાજમાંથી અહીંયા માંડ માંડ પૂગ્યો ઘરે. હવે આખું પ્લાનિંગ વીખી નાખ્યો, કારણ કે નહીંતર મારો પ્લાન કંઈક એવો હતો કે બાયપાસ ઉપર હાલું ને તો પેલી સત અમરની જે દાળ બાટી છે ને, દાળ બાટી, હા દાળ બાટી કહેવાય ને, ભૂલાતું ન હોય તો, તો કીધું એ લેતો જાવ ઘરે, અત્યારે ટાઢોળા જેવું હે તો ચોરીને ખાવાની મજા આવશે. પણ આખો પ્લાન ચોપટ થઈ ગયો. કઈ વાંધો નહીં, ઘરે આવીને પૂછ્યું તો ભાવતું જ ભોજન છે એટલે કઈ વાંધો નથી. બટાટા નહીં, સોરી વટાણા બટેટા કે એવું કંઈક શાક કીધું, હા ભૂલાઈ ગયું, વટાણા છે એ ફાઇનલ છે અને કેરીનો રસ છે, હવે સિઝનનો છેલ્લો છેલ્લો રસ છે, તો કીધું ચલો ખાઈ પી લઈને મોજ કરી લઈએ. હવે તો કઈ બજારમાં કેરીઓ કઈ આવતી નથી ને આવે છે તો એવું વાળીને એવી બધી આવે છે. ને અહીંયા અમારે હવે મમ્મી કરે છે દીવાબત્તી. હાલો તઈ તો હવે આપણે ઘડીક વાર ગામમાં આટો મારી આવી, કારણ કે મંદિર બનાવડાવ્યું છે આપણે, તો એમનો થોડો ઘણો સામાન વધ્યો છે, સામાન દેવા જવાનો છે અને હારો હાર થોડોક સામાન પાછો લેવાનો પણ છે, કારણ કે મંદિરનું કામ થોડુંક એવું આપણે અધૂરું છે. એટલે આવતીકાલે પેલા રાજુભાઈ આવવાના છે, તો એ કે તમે સામાન લઈ રાખો તો હું આવીને બધું કરી જાઉં. તો ફટાફટ આપણે હવે પેલા ગામમાં જતા આવીએ. આવું છે તારે?
નહીં નહીં, માનો
હે હેલ ને ટાઢોળું ભારી થયું હો, ઓલા દાળ વડા ખાવા
દયા આવે એવી તો લેતા હોય ઘરે, બાકી હું ક્યાંય જાઉં નહીં ખાવા.
એમ. હું ક્યાંય જાઉં નહીં બાકી ખાવા, બાકી દયા આવે તો લઈ આવવાનું. કા
બાકી બધા આજથી એક બીજી જાહેરાત કરી દઉં છું. આજે તારીખ છે ઓગણત્રીસ છ બે હજાર ને ચોવીસ, વાર છે શનિવાર.
હા, પછી શનિવાર હનુમાન બાપાનો, હા
જય હનુમાનજી મહારાજ. હનુમાનજી મહારાજનું નામ લઈને હું આજથી રિટાયરમેન્ટ લઉં છું, હું રાજીનામું જાહેર કરું છું જે મારી ઓન ડ્યુટી છે અત્યાર સુધીની, જે મારી જોબ છે એ માટે, કેમ કે એમાંથી હું હવે શોર્ટ ટાઈમ માટે રાજીનામું લઈશ, બે ત્રણ મહિના કે ચાર મહિના જી કયો ઈ, ત્યાં સુધીની બધી જવાબદારી સાબજીને આપણે સોંપીએ છીએ કે આપણી જગ્યાએ સાબજીની નિમણૂક કરી દઈએ અને સાબજી આપણો કાર્યભાર બધો સંભાળી લે એ માટે.
રિટાયરમેન્ટ લઉં છું. હમ
તો આજથી મેં સત્તાવાર જાહેરાત કરી દીધી છે તમને.
ઓ એ આને ભાઈ આવા બધા ભારીખમ શબ્દો ક્યાંથી સત્તાવાર જાહેરાત કરી છે? હા, આવું બધું ક્યાંથી શીખી ગઈ તું ભારીખમ શબ્દ વાપરતા?
એ શીખી ગઈ હું. મેં સત્તાવાર જાહેરાત કરી દીધી છે કે આજથી હવે આપણે કોઈ પણ જાતનું કામ નહીં સંભાળીએ,
હે, ખાવા પીવાનું સહિત.
ખાવા પીવા સહિત.
હમ
આજથી આપણો પૂરેપૂરો કાર્યભાર ધવલ સંભાળે છે. એટલે હવે જે કાંઈ બી તમને મળે કે જેવું મળે એ બધું હવે જવાબદારી ધવલ ઉપર છે, તો તમે ચલાવી લેજો. ન ગમે તો તમારે ધવલભાઈને કહેવાનું. હવે પ્રજ્ઞાબેનને એ કહેશે કે તું બોલ, અને બોલી શકે એમ હશે પ્રજ્ઞાબેન તો બોલશે, નહીતર પ્રજ્ઞાબેન એમાંથી પણ રાજીનામું લે છે.
યાર આ હું કરે છે ઇન્ડિયા, ટીમ ઇન્ડિયા હું કરે છે ખબર નથી પડતી. ત્રીજી વિકેટ વહી ગઈ. આમ થોડુંક હાલે યાર, આ અત્યાર સુધી જીતા હોય અને હવે હારવાનું એવું થાય ભાઈ. શરૂઆતની કેટલી ચાર ઓવર થઈ તો ત્રણ વિકેટ વહી ગઈ ને મેન મેન જે આપણા હતા હિટર્સ એ જ આઉટ થયા છે. કઈ વાંધો નહીં, હારું હાલો હજી કન્ટિન્યુ કરતા રહીએ ને આપણે ગામમાં ગયા હતા તો બધું કરતા આવ્યા છીએ. ભૂખ લેવાના હતા તે ભૂખ લઈ લીધા છે ને હવે નાનું એવું ઝુમ્મર ગોતવાનું છે જુનાગઢ સિટી માલી પાછી, તો જોઈએ છે કે ક્યાંથી મળે છે. હવે એ આવતીકાલના દિવસ ઉપર રાખશું, કારણ કે અત્યારે હવે પછી બહુ મોડું થઈ ગયું ને ભૂખે લાગી હતી, તો કીધું કઈ વાંધો નહીં હવે ઘરે વયા જઈએ અને છાટાછૂટી ચાલુ છે તો કીધું પલળવું નથી આપણે. માન મેળે આવ્યો છે.
હમ માંડ મેળવ્યો એ ગમે એવી તમે ઓલી કરશો ને લટુડા પટુડા થાવ ને તોય તમારી દાલ ગળવાની.
હું હું કેવું બહુ ડાઈ હો આ, આના જેટલી ડાઈ કોઈ નહીં કા મમ્મી? હે કેવી ડાઈ છે? હે હે તમને કહું કેવી ડાઈ કેવી છે?
હાહુ જમાઈ ગમે એટલી હાહુ જમાઈ ગમે એટલા લટુડા પટુડા થાહો કે ગમે ઈ કરશો ને, ગમે એટલા માખણના લંદકા ચોટાડશો ને, તો એ તમારી દાલ ગળવાની નથી.
હા
મેં સત્તાવાર જાહેરાત કરી દીધી ને રાજીનામું આપી દીધું એટલે આપી દીધું.
કાંઈ વાંધો નથી, આપણે સંભાળ લેવું બીજું હું.
જોઈએ ને અટાણે ઓર્ડર ભરી ગયા, તકલીફો ગોઠવી રાખી જાય કે હું આવું છું.
એટલે અત્યારે મેચ જોવો એટલે ફાઇનલ
યુટ્યુબ યુટ્યુબ સ્ટાર્ટ કર્યું એને કેટલો ટાઈમ થયો?
ત્રણ વર્ષ,
ત્રણ વર્ષમાં તમે કે દિવસે સામેથી એમ કીધું કે લાઈવ તારે આજે એડિટિંગ
ત્રણ વર્ષમાંથી છ મહિના તો એવા કાઢી જ નાખવાના.
આમ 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 હરખું હરખું બે બાજુ બે બે બે.
હાલો ભાઈ, ત્રણ વર્ષમાંથી છ મહિના એવા કાઢી નાખવાના કે મેં એમની પાસે એડિટિંગ કર્યું હોય.
હવે હાવ સાચું મનથી તમે છ મહિના કયો છો કે છ મહિના તમે એડિટિંગ કરી દીધું છે.
હું તો
સાચું બોલો, મનથી કયો છો ને તમે કે છ
કેમ મનથી એટલે જ નકર કેમ મોઢેથી કહું છું, મનથી શું છે? લે બોલ.
અંતરાત્માથી કયો છો ને તમે સાચું?
અંતરાત્મા જ મારી અંતરાત્મા તો અત્યારે સંતૃપ્ત થઈ ગઈ છે પૂરેપૂરી.
બસ ઈ ભલે ને લવારી નથી કરવી. આમ તો હાથ હાથ છૂટો કરો.
તો કેમ હાથ અરે દુખે હે યાર મને, ભાઈ હાથ દુખે તને ખબર છે ને?
તમે છ મહિના કર્યું ને બધાય દુખાવા આવે જ થાય.
હા
જરા કઈ રાખીને કસમ ખાઈ ગયો તો કે અમે છ મહિના
કઈ વાંધો ને, હારું હવે પેલા ખાઈ પી લઈને થોડીક વાર પછી મેચ જોવો જાય.
કેવી વાત કટ કરી નાખી જોયું તમે બધા?
હો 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 કાંઈ નથી કરી.
વાત કટ કરી નાખી ને તમે બધાય? કાંઈ નહીં.
Hip hip hurray, hip hip hurray, જોરદાર રમ્યો હો ભાઈ ભારતવાળા. અને એમાં ખાસ કરીને ડેવિડ મિલરનો જે કેચ પકડ્યો સૂર્ય, આ હા હા જોરદાર જમાવટ કરાવી દીધી. આમ કહીને કે વર્લ્ડ કપ જીતે હોય ને તો સૂર્યકુમાર યાદવ અને હાર્દિક પાંડ્યા, કારણ કે ક્લાસનની વિકેટ લીધી અને પેલો મિલરનો કેચ પકડ્યો બાઉન્ડ્રી ઉપર, જે સિક્સ જતી હતી એને રોકી અને પ્લસમાં એ કેચ પકડી લીધો. તો જોરદાર આ બે મુમેન્ટ એવી આવે કે આખી મેચમાં કે આખું મેચનું રિઝલ્ટ પલટીને ભારતની બાજુ લઈ આવ્યો. નકર એક સમય એવો આવી ગયો હતો કે જ્યારે આપણા હાથમાંથી આવો મેચ વહી જ ગઈ હતી, જે એક ઓવરમાં ચોવીસ રન આવ્યો ને એ પણ કંઈ વાંધો નહીં, વેલ પ્લેડ ટીમ ઇન્ડિયાને, we deserve for World Cup. તો બસ વર્લ્ડ કપ જોયો અત્યાર સુધી અને આમ ઘડીક આમ કહીએ તો હૃદયના ધબકારા વધી જતા હતા, આમ ઘડીક આમ એવું આમ થઈ જતું હતું કે કંઈ ખબર જ નહોતી પડતી કે હું બોલવું હું ના બોલવું. અત્યારે એવું જ થાય છે, કારણ કે એક્સાઇટમેન્ટ એટલું છે ને કે આપણે કેટલા વર્ષ પછી પાછો વર્લ્ડ કપ જીતા છીએ. તો મારી જેમ કોણે કોણે આખો મેચ જોયો છે અને વર્લ્ડ કપ જીતા એમની ખુશીમાં ફટાકડા ફોડ્યા હોય એ નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ ચોક્કસથી કરજો. અને હવે આપણે આજનો વિડીયો તો છે ને અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય.